નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. સિત્તેરના દાયકાની સુંદર ફિલ્મ અભિનેત્રી રીટા આચાર્યનું અડસઠ વર્ષની વયે નિધન થયું છે. બુધવારે તેમણે આ દુનિયાને અલવિદા કહી દીધું. તેમણે સિત્તેરના દાયકામાં કેટલીક હિન્દી અને ઘણી દક્ષિણ ફિલ્મોમાં અભિનય કર્યો હતો, જેમાં મોટાભાગે કન્નડ હતી. અભિનેત્રી દિવંગત અભિનેતા લોકેશની સામે મુખ્ય ભૂમિકા ભજવી હતી. તેના અભિનયે દર્શકોએ ખૂબ જ વખાણ્યા અને તેને વ્યાપક પ્રેમ મળ્યો. તે સમયે ગીતો ખૂબ લોકપ્રિય થયા હતા. તેમણે હિન્દી, પંજાબી અને ગુજરાતી સહિત બહુવિધ ભાષાના ઉદ્યોગમાં અભિનય કર્યો. અહેવાલ અનુસાર તે છેલ્લા કેટલા સમયથી બીમાર હતા અને તેની સારવાર ચાલી રહી હતી. ઘણા જાણીતા લોકોએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર લોકપ્રિય અભિનેત્રીના દુઃખદ અવસાન વિશે પોસ્ટ કર્યું. ઘણા ચાહકોએ પણ અભિનેત્રીના નિધન પર શોક વ્યક્ત કર્યો હતો. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.